આગામી 27 જૂનના રોજ ભાવનગરમાં ગુજરાતની બીજા નંબરની શ્રી ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે, ત્યારે આજે કલેક્ટરની અધ્યક્ષતામાં રથયાત્રા આયોજન કમિટી તેમજ જુદા જુદા વિભાગના અધિકારીઓ સાથે એક સંકલન બેઠક યોજવામાં આવી હતી, જેમાં રથયાત્રાની ચર્ચા વિચારણા, કાયદો વ્યવસ્થા વગેરે બાબતો એ ચર્ચાઓ કરવામાં આવી.
આગામી 27 જૂનના રોજ ભાવનગરની અંદર 40મી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને માનનીય જિલ્લા કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં આજરોજ આયોજન સમિતિ અને જુદા જુદા વિભાગના તમામ અધિકારીશ્રીઓ સાથે ચર્ચા વિચારણા, કાયદો અને વ્યવસ્થા વગેરેની બાબતોની આજ મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં માનનીય કલેક્ટર સાહેબે જે કાંઈ અમારા સૂચનો હતા તેના અનુસંધાને જે તે વિભાગના અધિકારીશ્રીઓને એ આદેશ પણ આપ્યા હતા અને આગામી રથયાત્રા ભાવનગરની અંદર રંગે ચંગે ભવ્ય રીતે નીકળે એની સફળતા પણ એમણે શુભેચ્છા પાઠવી હતી.
ખાસ કરીને કેવા મોટા રસ્તાની અડચણ છે?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે વિકાસના કામો થઈ રહ્યા છે તેમાંથી લગભગ 90% ઉપરાંતના કામો રથયાત્રાના રૂટમાં જે આવે છે એ કામો પૂર્ણ કરવામાં આવ્યા છે. બાકીના જે 5-10% અને વરસાદ અત્યારે જે પડ્યો એના કારણે જે રોડની અંદર કાંઈ પણ ડેમેજીસ થયા છે એના માટેના રિપેરિંગની પણ અત્યારે ચર્ચા કરવામાં આવી છે.
રૂટમાં ફેરફાર થશે કે જગ્યાએ ડાયવર્ઝન?
રૂટમાં ક્યાંય પણ જગ્યાએ ફેરફાર થઈ શકશે નહીં.